બનાસકાંઠાના વેપારી મથક ડીસામાં નેવું લાખથી વધુની ઠગાઈનો કિસ્સો સામે આવ્યો છે. આ ઠગાઈમાં ત્રણ ઇસમોએ વેપારી પેઢીમાંથી સમયાંતરે વિવિધ કંપનીઓના તેલનો જથ્થો ઠગાઈ કરવાના ઈરાદે ચીપડાલામાં ભરી અન્યોને વેચી માર્યો છે. આ કેસમાં અંજલિ કોર્પોરેશન પેઢીના માલિક કલ્પેશ અશોકભાઈ મોદીએ તેમની પેઢીમાં કામ કરતા મુખ્ય આરોપી દર્શન મોદી સહિત ત્રણ વિરુદ્ધ ગુનાહિત કાવતરું કરી નેવું લાખના તેલ જથ્થાની છેતરપિંડીએ ઠગાઈની ફરિયાદ ડીસા દક્ષિણ પોલીસમાં નોંધાવી છે. લાખોની કિંમતની આ ઠગાઈનો ભોગ બનેલ અંજલિ પેઢીના માલિક કલ્પેશભાઈ મોદી અઢાર વર્ષથી બ્રાન્ડેડ કંપનીઓના તેલનો હોલસેલનો ધંધો કરે છે. તેઓનો માલ ધાનેરા સહિત રાજસ્થાનમાં પણ વેચાય છે, જેમાં તેઓના ગોદામથી તેલ ઓર્ડર તેમજ હિસાબ કિતાબ લે વેચ મુજબનો જથ્થાની દેખરેખ અને હિસાબ છેલ્લા આઠ વર્ષથી દર્શન જયેશભાઈ પોપટિયા સંભાળતા હતા. જોકે તેને પોતાની જ પેઢીમાં હાથફેરો કરવાનો મનસૂબો બનાવેલ અને ગોદામમાંથી જથ્થો ટ્રાન્સપોર્ટ મારફતે લઈ જતા રવિ નામના ચાલકને પોતાની સાથે ભેળવી જથ્થાનો ખોટો હિસાબ ઉધારેલ અને તેમાં ગુનાહિત ભાગીદારીમાં દર્શનના પિતા જયેશ લક્ષ્મીચંદ પોપટિયા પણ સામેલ થયા. આમ ત્રણ આરોપીઓએ એકાદ વર્ષ દરમિયાન ગોદામમાંથી ઠગાઈના ઈરાદે વધુ જથ્થો ઉપાડી તેલના કુલ ચાર હજાર સાતસો ત્રાણું દાગીના બારોબાર જીબડાલામાં જ્યારે જ્યાં મોકો મળ્યો ત્યારે વેચી માર્યો અને તે રીતે આ ત્રણ લોકોએ ફરિયાદી કલ્પેશ મોદીની ગોદામથી રૂપિયા નેવું લાખ ઓગણસિત્તેર હજાર પાંચસો એકવીસના તેલ જથ્થાની છેતરપિંડીના ઈરાદે ઠગાઈ કરી ગુનો કર્યો હતો. જે વેપારીને ધ્યાને આવતા ત્રણ વિરુદ્ધ ડીસા દક્ષિણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જેમાં મુખ્ય આરોપી દર્શનને પોલીસે ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરી સબ જેલને હવાલે મોકલ્યો છે.
અંજલિ કોર્પોરેશન નામની ડીસાની રિસાલા મંદિરની પાસે પેઢી ચલાવું છું. મારો ખાદ તેલનો વેપાર છે, જેમાં હું બ્રાન્ડેડ કંપનીઓના ટોટલી તેલોનું વિતરણ કરું છું, જેની મારે ટોટલી જગ્યા ઉપર સેલિંગમાં અવારનવાર હું બધે ફરતો રહું છું. રાજસ્થાન છે, ગુજરાત છે, બધે બી. મારે ત્યાં મહેતાગીરીમાં નોકરી કરતા દર્શન જયેશભાઈ પોપટિયા, કે જેમને મેં સ્ટોક વખારનો સ્ટોક એમના સોંપેલું હતું, જે સ્ટોકની અંદર તેમને લેવડ વધઘટ કરી ને મારી સાથે છેતરપિંડીનો કેસ કર્યો છે ને એની સાથે મળેલ રવિભાઈ ચોક ધનેશભાઈ ચોખાવાળા, કે જેઓ ધાનેરાની ગાડીમાં લઈ જઈ ને અન્ય વેપારીઓને માલ આલતા હતા ને અન્ય વેપારીઓ એ ચોરીનો માલ ટોટલી લેતા હતા. એ માલની સામે એમને બી ગુનાની અંદર સળવવા જોઈએ. એમની સાથે આ બેની સાથે રૂપિયાની ઉચાપત કરતા જયેશભાઈ લક્ષ્મીચંદભાઈ પોપટિયા, કે જે દર્શનભાઈ અમારે ત્યાં મહેતાજી હતા, એમના ફાધર હતા, જે રૂપિયાની ઉચાપત કરતા હતા. એટલે આ ત્રણેય જણાએ મારા ત્યાંથી કાવેતરું કરીને મારા ત્યાંથી નેવું લાખ ઓગણસિત્તેર હજાર પાંચસો ને ઓગણસિત્તેર રૂપિયાની ચોરી કરી ને એ એકબીજાની સાથે મળીને આનો હિસાબ એમની રીતના વહીવટમાં પટાઈ દીધો છે. ને આજે મારી દુકાનને છ મહિના રહીને એની અસરો અવળી પડતી રહે છે, કે જેની મને અત્યારે મારે રૂપિયા માટે ઠેર ઠેર જગ્યા ઉપર પરેશાનીનું કામ લેવું પડે છે.